નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું બીએડ પીટીસીમાં પૂછાતું પાઠ આયોજનનું સંકલ્પના અને મહત્ત્વ. જે આ પ્રશ્ન છે એ ટેટ ટાટમાં પણ પૂછાય છે. પાઠ આ સૌથી પહેલાં આપણે શરૂઆત કરતાં પહેલાં એનું પ્રસ્તાવના જોઈએ. કોઈ પણ કાર્યને સફળ બનાવવા માટે આયોજન છે એ જરૂરી છે. હવે આયોજન છે એ દરેક ક્ષેત્રમાં જરૂરી છે. હવે એવી રીતે શૈક્ષણિક ક્ષેત્રમાં જોઈએ તો શિક્ષકે પણ આયોજન કરવું જરૂરી છે. આયોજન દ્વારા આપણે કયું કાર્ય ક્યારે કરવું, કેવી રીતે કરવું તેમજ તેના કાર્યની સ્પષ્ટીકરણ કરી શકાય છે. આયોજનબદ્ધ કાર્ય થાય તો એ સારા અધ્યાપન માટે સફળતાનો માર્ગ છે. હવે આપણે જોઈએ પાઠ આયોજનની સંકલ્પના. તો કે સામાન્ય રીતે વિવિધ પ્રકારના પાઠનું આયોજન કરવું એટલે પાઠ આયોજન. સામાન્ય રીતે વિવિધ પ્રકારના આપણે પાઠનું જે આયોજન કરીએ એને આપણે પાઠ આયોજન કહે છે. શિક્ષકના સામાન્ય અને વિશિષ્ટ ઉદ્દેશોને પાર પાડવા માટે આ આયોજન તૈયાર કરવામાં આવે છે. પાઠ આયોજન અનેક પ્રકારે તૈયાર કરી શકાય છે, જેમ કે માઇક્રોપાઠ, સેતુપાઠ, તાસપાઠ, એકમપાઠ વગેરે રીતે પાઠનું આયોજન કરી શકાય છે. પાઠ આયોજન એ દિશાસૂચક પાટિયું છે. પાઠ આયોજનમાં હેતુઓ વ્યાખ્યાયિત કરવા, વિષય વસ્તુને ગોઠવવી, વિષય વસ્તુની રજૂઆત માટેની પદ્ધતિ અંગેની વિચાર કરી શકાય છે, જેના લીધે સફળ શિક્ષણ કાર્ય કરી શકાય છે. હવે આપણે જોઈએ પાઠ આયોજનનું મહત્ત્વ. પાઠ આયોજન કરવાથી શું ફાયદો થાય છે, શું એનું મહત્ત્વ છે, આની અંદર આપણે જોઈ શકીએ. તો કે પાઠ આયોજન કરવાથી પાઠની પૂર્વ તૈયારી કરી શકાય છે. યોગ્ય સમય મર્યાદામાં પાઠ છે એને આપણે પૂરો કરી શકીએ છીએ. હેતુઓ સ્પષ્ટ કરી શકાય છે. વિવિધ સંદર્ભ સાહિત્યનો ઉપયોગ કરી શકાય છે અને વિવિધ શૈક્ષણિક પદ્ધતિ અને પ્રયુક્તિઓનો પણ ઉપયોગ કરી શકાય છે. શિક્ષક જરૂરી કાપા નોંધ અંગે પૂર્વ વિચારણા કરી શકે છે.